ખાસ કરીને નાથેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગરૂપે અત્યારે તારીખે મતદાન છે આ ભારતની અંદરથી જે લક્ષી સીટો કહેવાય જે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિત્વ તરીકે મારું પહોંચ્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનેફ કરવું છે એના કારણે બધા ફોર્મ પાછા કહેતા પરિ અને હું બિનેફ લીધું છું ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે પાંચસો ને છપ્પનની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં એમાં બસ્સો ને અઠાણું મત તો ખાલી ગુજરાતના છે બસો અઠાણું માંથી એકસો અઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં રાજકોટ મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકારી આગ્યો દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધાએ ભેરાભાઈને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે છે ગુજરાતના તો બે જ અને ક્રેટેલજી એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે એમને બિનરજી હજી પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા ને વધારે વધારે કૃષિ ક્ષેત્રને ખેડૂતો કિસાનોને ફાયદો મળે એના માટે અમારા સભ્યપદને લીધેલા એનું દર વર્ષે ડિવિડન અપાતું હોય છે આ સહકારી મંડળીઓને રસીના કારણે સારામાં એવું ડિવિડન પણ મળતું હોય છે ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા વિઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા મગનભાઈ વડાવિયા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે નાપરમાં પણ ડાયરેક્ટર નેટફમાં હતા નાજુ કરીને મને તક આપી છે

એ ચૂંટણીની અંદર પણ કોઈ પાસે સમય નહોતો ચૂંટણીઓ ચાલતી હતી બધા ચૂંટણીઓમાં બીજી હતા એના કારણે કોઈ પાસે સમય નહોતો એના કારણે સામા બેસી ન શક્યા એના કારણે ચૂંટણી થઈ હતી પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્ય કરતા હતા તો ખરામાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્ય કરતા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના અમારા આગેવાનો પણ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શક્યા અને એના કારણે બધાને ભેરા બેહાડી બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નું હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશના આદેશ ના અનુસંધાન આડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે હું જીતતો આવું છું એ પાર્ટીની મહેરબાની

ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મળ્યું એનો ગૌરવ મને એટલા માટે છે મિત્રો મારે પૂરી વાત કરી શકે બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યું ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બેઠા દસ જ દિવસ બેઠા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ આપવું ફાઇલ લઈને પીએમ સાહેબ પાસે ગયો મેં પીએમ સાહેબને આખી વાત કરી એને જ કીધું નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એટલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડક જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હા સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાફેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એને ગેરંટી આપી અને આ નાફેડ ને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટ માં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડ થી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાફેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે એનું હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાપી બદલ નો આભાર